ખ્રિસ્ત ઈસુમાં આપ સર્વને હું રમેશ તથા રોજ અમારી ચેનલ Gujarati Bible Reading પર હૃદયથી સ્વાગત કરીએ છીએ. જો હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. પિતા બાપનો આભાર માનીએ કે આ સમય, આ ઘડી, આ તક આપણને આપી કે આપણે તેમના પવિત્ર વચનોનું વાંચન કરવા જઈ રહ્યા છીએ. વચ્ચે 3-4 દિવસ અમે બહારગામ ગયા હોય, અમે બાઇબલ વાંચન કરી નથી શક્યા, તેને માટે અમે દિલગીરી વ્યક્ત કરીએ છીએ. અને પિતા બાપ અમને માફ કરે કે અમે આ 3-4 દિવસ તેમના પવિત્ર વચનોનું વાંચન નથી કરી શક્યા, જેથી શ્રોતાજનો તે સાંભળી નથી શક્યા. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરતા આપણે પવિત્ર પુસ્તક બાઇબલ તેના વાંચનમાં આપણે જઈશું. પવિત્ર પુસ્તક બાઇબલ, પવિત્ર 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 પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારો ઉપકાર માનીએ છીએ કે ગત દિવસમાં તમે અમને સાચવ્યા, સંભાળ્યા, દોર્યા, ચલાવ્યા, વાપર્યા. અમારી મુસાફરીમાં તમે અમારી સહાયતા મદદ કરી, અમારી સાથે પાસે રહ્યા અને અમને સહી સલામત અમારા ગંતવ્ય સ્થાને દોરી ગયા અને પાછા પણ અમારા ગંતવ્ય સ્થાને અમારા ઘરે અમને દોરી લાવ્યા. આ તમામ બાબતોને માટે તમારો આભાર, ઉપકાર માનીએ છીએ, તમને ધન્યવાદ આપીએ છીએ. આ સમય, આ ઘડી તમારા પવિત્ર પુસ્તક બાઇબલમાંથી વાંચન કરવાની છે અને એ વાંચન જે પ્રથમ રાજાઓ અને તેનો 17મો અધ્યાય છે, જેનું આજે અમે વાંચન કરવાના છીએ. તે વાંચનને તમે આશીર્વાદિત કરો અને વાંચન ઉપર તમારી આશીષની વર્ષા થવા દો બાપ. આ વાંચન સાંભળનાર સગળા શ્રોતાજનોની પર તમારી આશીષની વર્ષા થવા દો બાપ. અમારી વિનંતી તમારા પુત્ર ઈસુના નામમાં સાંભળીને તેનો સ્વીકાર કરો પિતા. આમીન, આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનો 11મો પુસ્તક પ્રથમ રાજાઓ અને તેનો 17મો અધ્યાય. ગિલિયાદમાં આવી વસેલાઓમાંના તિસ્બી એલિયાએ આહાબને કહ્યું, ઇઝરાયેલના ઈશ્વર Jehovah જેમની સમક્ષ હું ઊભો રહું છું તેમના જીવના સમ કે હવેના વર્ષોમાં ઝાકળ તથા વરસાદ ફક્ત મારા કહેવા પ્રમાણે જ પડશે.
અને યહોવાનું એવું વચન તેની પાસે આવ્યું, તું અહીંથી જા ને પૂર્વ તરફ વળીને યર્દન સામેના કરીથ નાળા પાસે સંતાઈ રહે. અને એમ થશે કે તું નાળામાંથી પાણી પીશે અને ત્યાં તારું પોષણ કરવાને મેં કાગડાઓને આજ્ઞા આપી છે. આથી તે ગયો ને યહોવાના કહેવા પ્રમાણે તેણે કર્યું, કેમ કે તે જઈને યર્દન સામેના કરીથ નાળા પાસે રહ્યો. અને તેને માટે કાગડા સવારે રોટલી તથા માંસ ને સાંજે રોટલી તથા માંસ લાવતા અને નાળામાંથી તે પાણી પીતો. કેટલીક મુદત પછી એમ થયું કે તે નાળું સુકાઈ ગયું, કેમ કે દેશમાં વરસાદ વરસ્યો ન હતો. પછી તેની પાસે યહોવાની એવી વાણી આવી, તું ઉઠ ને સીદોનના સારફતમાં જઈને ત્યાં રહે. જો, મેં ત્યાંની એક વિધવા સ્ત્રીને તારું પોષણ કરવાની આજ્ઞા આપી છે. તેથી તે ઉઠીને સારફત ગયો ને નગરના દરવાજા આગળ તે આવ્યો ત્યારે જુઓ, એક વિધવા સ્ત્રી લાકડા વીણતી હતી. તેણે એને હાંક મારીને કહ્યું, કૃપા કરીને મારે પીવા માટે વાસણમાં થોડું પાણી લઈ આવો. અને તે પાણી લાવવા જતી હતી એટલામાં એલિયાએ તેને હાંક મારીને કહ્યું, કૃપા કરીને મારે માટે તમારા હાથમાં ટુકડો રોટલી પણ લેતા આવજો ને. ત્યારે તે સ્ત્રીએ કહ્યું, તમારા ઈશ્વર યહોવાના જીવના સમ કે મારી પાસે એકે રોટલી નથી, માત્ર માટલીમાં એક મુઠ્ઠી મેંદો ને કુંડીમાં થોડું તેલ છે. અને જુઓ, હું બે લાકડા વીણું છું કે ઘેર જઈને હું મારે માટે તથા મારા દીકરાને માટે તે પકાવું કે અમે તે ખાઈને પછીથી મરી જઈએ.
એલિયાએ તેમને કહ્યું, “બીશો નહીં, જઈને તમારા કહેવા પ્રમાણે કરો. તો પણ પહેલાં મારે માટે તેમાંથી એક નાની રોટલી કરીને મારી પાસે અહીં લઈ આવો. પછી તમારા માટે તથા તમારા દીકરાને માટે કરજો. કેમ કે ઇસ્રાએલનો ઈશ્વર Jehovah એમ કહે છે, જે દિવસે હું ધરતી પર વરસાદ વરસાવીશ ત્યાં સુધી માટલીમાંનો મેંદો થઈ રહેશે નહીં ને કુંડીમાંનું તેલ ખૂટી જશે નહીં.” અને તેણે જઈને એલિયાના કહેવા પ્રમાણે કર્યું, અને એલિયાએ, તે સ્ત્રીએ તથા તેના ઘરનાએ ઘણા દિવસો સુધી ખાધું. Jehovah પોતાનું જે વચન એલિયા મારફતે બોલ્યા હતા તે પ્રમાણે માટલીમાંનો મેંદો થઈ રહ્યો નહીં ને કુંડીમાંનું તેલ ખૂટી ગયું નહીં. એ બીનાઓ પછી એમ બન્યું કે તે સ્ત્રીનો, એટલે તે ઘરની માલિકણનો દીકરો માંદો પડ્યો. અને તેની માંદગી એટલી ભારે હતી કે આખરે તેનો શ્વાસ બંધ પડી ગયો. તે સ્ત્રીએ એલિયાને કહ્યું, “હે ઈશ્વરભક્ત, તમારે મારી વિરુદ્ધ શું છે? શું તમે મારા અપરાધનું સ્મરણ કરાવવા તથા મારા દીકરાને મારી નાખવા માટે મારી પાસે આવ્યા છો?” એલિયાએ તેને કહ્યું, “તમારો દીકરો મને આપો.” એલિયાએ છોકરાને સ્ત્રીની ગોદમાંથી લીધો ને જે ઓરડીમાં પોતે રહેતો હતો ત્યાં તેને માળ પર લઈ જઈને પોતાના પલંગ પર સુવાડ્યો. તેણે યહોવાને વિનંતી કરી, “હે મારા ઈશ્વર Jehovah, જે વિધવાને ત્યાં હું ઉતરેલો છું તેના દીકરાને મારી નાખીને તેના પર પણ તમે આપત્તિ લાવ્યા કે? પછી તેણે તે છોકરા પર ત્રણ વખત લાંબા થઈને યહોવાને વિનંતી કરી, “હે મારા ઈશ્વર Jehovah, કૃપા કરીને આ છોકરાનો જીવ એનામાં પાછો આવવા દો.” અને યહોવાએ એલિયાની વિનંતી સાંભળી અને છોકરાનો જીવ તેનામાં પાછો આવ્યો અને તે જીવતો થયો.
અને એલિયા છોકરાને લઈને માળ પરની ઓરડીમાંથી નીચે ઘરમાં લાવ્યો ને તેને એની માને સોંપ્યો. અને એલિયાએ કહ્યું, જુઓ, તમારો છોકરો જીવતો છે. તે સ્ત્રીએ એલિયાને કહ્યું, હવે હું જાણું છું કે તમે ઈશ્વર ભક્ત છો અને તમારા મુખમાં યહોવાનું જે વચન છે તે સત્ય છે. પ્રભુ, આ વાંચેલા વચનોને આશીર્વાદિત કરો અને આ વચનોને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો. સમજ, બુદ્ધિને જ્ઞાનનો ડાપણ આત્મા પણ આપો બાપ.
પ્રાર્થના કરીશું. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ કે તમે અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા પ્રભુ, અમારી સહાય અને મદદ કરી, રક્ષા કરી પ્રભુ. અમને કેલિફોર્નિયા સહી સલામત લઈ ગયા, લાવ્યા પ્રભુ, વાલાઓની મુલાકાત આપી પ્રભુ, અને સર્વ જગ્યાએ પ્રભુ જે કામ હતું તમે સફળ કર્યું. એ સર્વ માટે બાપ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. અને અમારી જીવનની વસ્તુ પર તમે પૂરી પાડો છો એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ બાપ. અત્યારે તમારા જે વચનો વાંચવામાં આવ્યા એ વચનોને માટે પણ અમે તમારો પુષ્કળ આભાર તથા ઉપકાર માનીએ છીએ પ્રભુ. આ વચનો મારફતે પ્રભુ કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે વચન વાંચવામાં પ્રભુ તમે અમારી સહાય અને મદદ કરો છો એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર તથા ઉપકાર માનીએ છીએ. અને આ પ્રભુ બાપ, તમે આ જીવંત વચનો તમે અમારી માતૃભાષામાં આપ્યા છે એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર તથા ઉપકાર માનીએ છીએ. ત્યારે બાપ, જે શ્રોતાજનો સાંભળે છે પ્રભુ, એ સર્વને તમારા આશીષ અને તમારી કૃપા આપજો અને વચન સાંભળવાને પ્રભુ તમે તેઓની સહાય અને મદદ કરજો. જેઓ બીમાર છે તેઓને સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોનો નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને બાપ તમે દિલાસો આપજો. જે લોકોને સંતાનો નથી પ્રભુ, એ સર્વને તમે સંતાનો પૂરા પાડો. જે લોકોને પ્રભુ પાત્ર નથી મળી રહ્યા ત્યારે બાપ અમે તમને કાલાવાલાને વિનંતી કરીએ છીએ પ્રભુ કે લોકોને તમે પાત્ર પૂરા પાડો પ્રભુ. ઘણા બધા લોકો તમને પ્રાર્થના કરતા હશે, વિનંતી અને પ્રભુ આજીવિકા કરતા હશે, ત્યારે પ્રભુ તમે સર્વની પ્રાર્થના સાંભળો બાપ અને માન્ય કરજો પ્રભુ. અને એમને જે કંઈ ઈચ્છા હોય પ્રભુ એ તમે પૂરી પાડજો. એ તો અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા તમારો કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. અમારા અમેરિકા દેશને પણ તમારા પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. અમારા પ્રેસિડેન્ટને પણ મેં તમારા હાથમાં સોંપ્યો છે પ્રભુ, કે જ્ઞાન બુદ્ધિ ડાપણથી તમે તેમને ભરો અને જે જવાબદારી એમના શિરે છે પ્રભુ, એ જવાબદારી અદા કરવાની માટે પ્રભુ તમે તેઓની સહાય અને મદદ કરજો બાપ.
આમ પ્રત્યેકને તમે સાચવજો, સંભાળજો, રક્ષણ કરજો પ્રભુ, અને આશીર્વાદથી ભરપૂર કરજો પ્રભુ. જ્યાં તમારા સેવકોને સતાવવામાં આવે છે એ અમારા લોકો માટે પણ માંગીએ છીએ પ્રભુ કે તમે તેઓની વારે જાઓ, સહાય અને મદદ કરો પ્રભુ, અને એ લોકો પ્રભુ તમારા માર્ગમાં અડીખમ ઊભા રહે એવું તમે થવા દેજો. જે લોકો સતાવે છે એમના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ. એમનું હૃદય તમે બદલો પ્રભુ, અને એ તમારા બાળકો બની જાય અને તમને પોકારે પ્રભુ, અને તમે તેઓને પાપની ક્ષમા કરો. એ તો અમે ખાસ પ્રાર્થના કરીશું પ્રભુ. એક એક ઘૂંટણ તમારી આગળ નમે અને એક એક જીભ કબૂલ કરે કે તમે ઈસુ ખ્રિસ્ત પ્રભુ છો એવું તમે થવા દેજો પ્રભુ. બાપ, તમારું આવું ખૂબ જ નજદીક છે પ્રભુ. તમે ક્યારે આવશો અમે જાણતા નથી, પણ તમે આવો ત્યારે અમે તમને મળવાને તૈયાર રહીએ. અમારી મશાલો પ્રભુ હંમેશા સળગતી રાખીએ એ માટે પ્રભુ તમે અમારી સહાય અને મદદ કરજો. અમે તમારા હાથોમાં સોંપાય છે બાપ. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝારી, જે કાલવરીના વધસ્તંભ પર વિંધાયા, દટાયા, ક્રુસે જડાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, એવા અમારા મહાન જીવન ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન.
આમીન, આમીન.